નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આજે તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, નવ નોરતા પૂરા થઈ ગયા, દશેરાના પણ દિવસો વયા ગયા અને હવે શરદ પૂર્ણિમા આવી રહી છે. તો આજે આપણે સાંભળવા જઈએ પવિત્ર અને સુંદર મજાની શરદ પૂર્ણિમાની કથા. શ્રી કૃષ્ણએ આજે રાત્રે મહારાસ કેમ રચ્યો હતો અને દૂધ પૌવાની પ્રસાદીનું મહત્વ શું છે? તો ચાલો શરૂ કરીએ મધુર અને સુંદર કથા. કથા જરૂરથી સૌ સાંભળજો. શરદ પૂર્ણિમાની રાત્રિ વર્ષમાં સૌથી ઉજળી અને પવિત્ર ગણાય છે. આ રાત્રે ચંદ્ર પોતાના સંપૂર્ણ તેજ સાથે ઝળહળે છે અને સોળે કળાએ ખીલેલો હોય છે. કહેવાય છે કે આ કિરણોમાં અમૃત વર્ષા થાય છે. આ જ પવિત્ર રાત્રે ભગવાન શ્રી કૃષ્ણએ વૃંદાવનમાં રાસ રચ્યો હતો. ગોપીઓ સાથે મહારાસ રચ્યો હતો. ગોપીઓએ પણ પોતાના ઘર, બંધનો અને લાજ શરમ બધું છોડી માત્ર કૃષ્ણને પ્રેમ અર્પણ કર્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણએ તેમના આ પ્રેમને સ્વીકાર્યો અને જ્યાં જ્યાં ગોપી ઊભી હતી ત્યાં ત્યાં પ્રભુ પોતે પ્રગટ થયા હતા. દરેક ગોપીને એવું લાગ્યું કે શ્રી કૃષ્ણ ભગવાન માત્ર મારી સાથે જ છે, પણ બધી ગોપીઓ સાથે ભગવાન શ્રી કૃષ્ણ ઊભેલા હતા અને એક એક ગોપીને એક એક કાન, એવી રીતે વૃંદાવનમાં ભગવાને મહારાસ રચ્યો હતો. શરદ પૂર્ણિમાની રાતે આ સરસ મજાનો રાસ જોઈ દેવી દેવતાઓ પણ જોવા આવ્યા હતા. પોતપોતાના વિમાન અને દેવીઓ સાથે મહારાસ નિહાળ્યો હતો. કૈલાસમાંથી શિવ પ્રભુ સમાધિમાંથી સમાધિ છૂટી ગઈ અને માતા પાર્વતી સાથે આ મહારાસ જોવા આવી અને ભાવુક બની ગયા હતા અને પુષ્પની વૃષ્ટિ કરવા લાગ્યા હતા. ભગવાનનો આ રાસ જોઈ દેવતાઓ પણ પુષ્પની વૃષ્ટિ કરવા લાગ્યા હતા. આ રાત્રિમાં દૂધ પૌવાની પ્રસાદી બનાવવાની પણ પરંપરા છે. એના પાછળનું મહત્વ આ છે કે શાસ્ત્રોમાં એમ કહેવાય છે કે શરદ પૂર્ણિમાની રાતે ચાંદની કિરણોમાં આરોગ્યદાયી અમૃત વરસાવે છે. દૂધ પૌવા બહાર ચાંદનીમાં રાખવાથી એમાં અમૃતના કિરણો ભળી જાય છે. બીજા દિવસે જો આપણે આ ખીર કે પૌવા પ્રસાદ રૂપે ભોગવીને આરોગ્ય, દીર્ઘાયુષ અને સુખ શાંતિ મળે છે. ગોપીઓએ શ્રી કૃષ્ણ ભગવાનને દહીં દૂધ અર્પણ કર્યા, તેથી પ્રસાદીનું કૃષ્ણ પ્રેમ અને ભક્તિનું પ્રતીક છે. તો આ દૂધ પૌવા બીજે દિવસે લેવાથી આખું વર્ષ આરોગ્ય સારું રહે છે. તો મિત્રો, આ હતી શરદ પૂર્ણિમાની પવિત્ર કથા. જો આપણને પ્રેમ, ભક્તિ અને આરોગ્યનો સુંદર સંદેશ મળે છે. જો તમને આ વાર્તા ગમી હોય તો અમારી વાર્તા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું એક નવી વાર્તા સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.